તું આઈડી બતાય પેલા, આઈડી બતાય પેલા.
શું છે? શું છે?
હા હા, તું આઈડી દિખા પેલે.
શું છે? નહીં બતાવું મારી આઈડી.
આધાર કાર્ડ બતાવી દે ને.
નહીં, નહીં બતાવું મારે. મેં શું કરવા બતાવું આઈડી?
ગાડી નહીં જાય, ગાડી નહીં જાય, ગાડી નહીં જાય.
ગાડી હું નહીં. હા હા, તો મેં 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 અહીંથી હલું જ નહીં ને.
તું આઈડી દિખા.
મેં અહીંથી હલું જ નહીં ને.
હા, મત જા ભાઈ, આ ગાડી ડિટેન કરો ભાઈ.
હા, ચલ. હા, કરીને બતા ખાલી, જોઈ લઈશ.
તું અહીંયા ગાડી હટાવી લે પેલા, હટાય ગાડી, ચૌધરી ગાડી હટાવી લે ભાઈ.
ગાડી તો નહીં હટે.
તું ગાડી હટાવી લે,
ગાડી બિલકુલ, ગાડી હાથ લગાવી ને તમે, ગાડી હટે જ નહીં.
ગાડી હટા લે.
હા, હટાવો ખાલી, હટાવ.
આમ તો ખાખી એ રક્ષા માટેનું પ્રતીક હોય છે, આમ તો પોલીસે પ્રજાનું મિત્ર કહેવામાં આવે છે, પરંતુ કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારીઓના કારણે અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની છબી ખરડાતી હોય છે. કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારીઓને ખાખીનો નશો હોય છે તો જાહેર જનતા ઉપર તેઓ રોફ જમાવતા હોય છે, પરંતુ જ્યારે બુટલેગરો આ સામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની વાત હોય ત્યારે તેઓ ઘૂંટણીએ પડ્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીનો એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તે જાહેરમાં એક યુવાનને ફટકારી રહ્યો છે અને આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ લોકોમાં પણ ભારે નારાજગી જોવા મળી છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, ક્યાંનો આ વિડીયો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જાહેર મંચ પરથી અવારનવાર નિવેદન આપતા હોય છે. તેઓ પોલીસને સૂચનો કરતા હોય છે કે પ્રજા અને પોલીસ વચ્ચેનો વ્યવહાર સાલસ ભર્યો, સુમેળ ભર્યો રહે તે માટે તેઓ પ્રયાસ કરે. કોઈ પણ વ્યક્તિ નિયમ તોડે તો તેની સાથે આરોપી જેવું વર્તન ના થાય તેનું પણ પોલીસ ધ્યાન રાખે. પરંતુ ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જાણે કે ગૃહ રાજ્યમંત્રીને પણ ના ગાંઠતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે અને જાહેર જનતા સાથે જાણે કે કેટલાક કિસ્સાઓમાં ફરિયાદી જ્યારે ફરિયાદ કરવા માટે જાય તો તેમની જોડે આરોપીઓ જેવું વર્તન કરવામાં આવે છે, તેમને ધુતકારવામાં આવે છે, ગાળાગાળી પણ કરવામાં આવે છે. ત્યારે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનનો એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોના કારણે ફરી એકવાર પોલીસ વિવાદમાં આવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પ્રિયા ચાર રસ્તા ખાતે ગણેશ વિસર્જનના દરમિયાન પોલીસ બંદોબસ્તમાંથી ત્યારે બે જેટલા યુવાનો બુલેટ ગાડી ઉપર આવે છે. બંદોબસ્તમાં પોલીસ હોવાથી પોલીસ દ્વારા એ યુવાનોને અટકાવવામાં આવે છે અને તેમના પાસેથી આઈડી કાર્ડ માંગવામાં આવે છે. જોકે યુવાનો આઈડી કાર્ડ બતાવે છે, પરંતુ પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે હાલ બંદોબસ્ત હોવાથી તમે ત્યાંથી પસાર નહીં થઈ શકો. આને જ લઈને વિવાદ વકરે છે, બોલાચાલી થાય છે અને આ બોલાચાલી ઉગ્ર બનતાની સાથે જ જે બે યુવાન હતા તેમાંથી એક યુવાને ગાળા ગાડી પણ કરી દીધી હોવાની વાત સામે આવીને ત્યારબાદ પોલીસ કર્મચારીનો અહમ ઘવાય છે અને દંડાવાળી જાહેરમાં કરવા લાગે છે. આ ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસના કર્મચારીની દાદાગીરી સ્પષ્ટ દેખાઈ રહી છે કે તેના દ્વારા જાહેરમાં ગાળાગાળી તો યુવક સાથે કરવામાં આવી રહી છે, પરંતુ તને જોઈ લઈશું તે પ્રકારની ભાષાનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પહેલાં તો આ વિડીયો સામે આવ્યો છે, તે વિડીયો જોઈ લો.
બરાબર છે ને?
મોકલ મારું હાથ હટા ને.
મારું મારું આધાર
એ ભાઈ, ભાઈ, એક મિનિટ, આ મારે છે, ખોટું મારે છે, ખોટું મારે છે આ ભાઈ,
ड्यूटी के साथ
પણ તને આધાર કાર્ડ બતાવ.
આ ભાઈ ખોટું. અરે એક મિનિટ, મારો ફોન બીજો ભૂલી ગયો છું એટલે મારું આધાર કાર્ડ મોકલ ફટાફટ.
क्या कर लेगा? कर ले तू खाली, देख तू खाली, कल कल खाली तू कल।
આધાર કાર્ડ બતાવું છું.
दिखा पहले, गाड़ी हटा पहले, गाड़ी हटा यहाँ से।
આ તમે મને ખોટું માર્યું છે, આ તમે મને ખોટું માર્યું.
तू गाली क्यों बोला?
અરે હવે કુણાલ, કુણાલ,
મેં કઈ ટચ જ નથી કર્યું, મેં ટચ જ નહીં કર્યું. આ તમે મને ખોટું માર્યું, બતાવું.
રીત હોય સર પૂછવાની, તમને આરામથી બતાવી દીધું હોત બધું, બરાબર?
ઉભા રહો, ઉભા રહો.
બધું બધું બધું. વે આરામથી, બાપર ના જઈશ,
गाली કેમ બોલો?
વધારે બોલો, રેકોર્ડિંગ કર,
બાપર ના જઈશ.
એવું નથી કહેતો ભાઈ, ઉભા રહો.
બતાવીએ.
તો તો પ્રેમથી વાત કરવી જોઈએ તમારે, તમારે પ્રેમથી વાત કરવી જોઈએ,
ગાળ કેમ બોલો?
ગાળ ગાળ નહીં
ગાર કોઈ નથી બોલે,
તમારે પ્રેમથી વાત કરવી જોઈએ.
બોલવાની ભાઈ.
નથી બોલે.
તમે મારો ફોન પાછળ,
શું થઈ જશે?
ગુનો દાખલ થશે, ગુનો દાખલ થશે, એ ગુનો દાખલ થશે તારા પર.
એ ભાઈ, આ ખોટું મારે છે, આ ખોટું મારે છે,
ભાઈ, હું શું કહું છું, મારી વાત મારી વાત
આ બધું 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 કાલે દાખલ કરાવું, તું જોઈ લે.
ખોટું મારે, ખોટું મારે છે આ ભાઈ.
વાત તો પણ હું તમને શું કહું
તમારું ઘર બતાવું છું તમને.
અરે જે હોય તું આઈડી બતાય ને ભાઈ, અહીંયા અલાઉ નથી.
અરે ભાઈ, તમને કીધું છે કે ઉભા રહો તો પછી બૂમાબૂમ, આ તો બૂમાબૂમ કરવાની.
આઈડી બતાય તું, આઈડી બતાય.
બાકી જતા જ ના રહ્યા, જતા
હું તમને એ જ કહું છું.
तू गाली बोला ना मेरे को।
ये हड्डी टूट गई है मेरी, तू तू देख ले।
हाँ टूटे दे, हाँ तो देख ले, जा जा कर दे, जा जो कंप्लेन करनी कर दे, जा।
हाँ चल।
सौ नंबर फोन कर भाई। मैं ये ऑन ड्यूटी माथा कुछ करी दूंगा। आपका पहला ड्यूटी है कोऑपरेट करना, वो किया
ભાઈ કીએ કીએ
Sir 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 आ,
किया गाली
इसीलिए गाड़ी खड़ी है,
sir आपने अच्छे से पूछा नहीं है, बराबर?
अंदर चली जाती।
आप आप अच्छे से पूछते हैं ना, हम लोग आराम से दिखा देता। आ, आ, आपका आपका है ना वो टोन नहीं था बराबर पूछने का, बराबर?
तेरा आईडी बता, तेरा तेरा तू यहाँ पे कैसे आया?
बाइक से आया मेरा, मेरा घर है अंदर।
हमारा घर,
તમે ક્યાં રહો છો હાલ?
हमारा घर।
तू साइड
आत्मीय સિગ્નેચર,
અરે આદમી સિગ્નેચર માં રહીએ છે
ઓય ભાઈ,
આત્મીય
યાર,
ધીમે બોલ.
સિગ્નેચર.
અરે પણ ધીમે બોલ, આને કહી દે ભાઈ ધીમે બોલે,
અમારું પોતાનું ઘર છે.
હા, કઈ નહીં ભાઈ.
બરોબર?
એમને માર્યું
શાંતિથી વાત કર.
હા તો મારે મારે શું કરવા?
છે સાહેબ. અરે યાર, એમને
એક મિનિટ.
અરે પણ પણ મને સંભળાય, પણ મને મને સંભળાય છે તો ધીમેથી વાત કર.
માર્યું છે, ખાલી ખાલી માર ખાવાનો અમને. મારો અવાજ આટલો જોરથી
અરે અરે માસી, મેં લિટરલી કહું, તમે પ્રેમથી પૂછ્યો ને મેં.
હા તો બસ, તો જોરથી નહીં રાખવાનો ભાઈ હો. કરે છે
એ મેડમ, પણ એક રીત હોય, એક
હા નો, અરે તમે અમને અમે રિસ્પેક્ટ કરીએ છીએ.
હા તો પણ ધીમે બોલ ભાઈ, ધીમે બોલ, ધીમે બોલ.
રીત હોય, એ કોઈ બી વસ્તુની એક રીત હોય. એમને હાથ ડાયરેક્ટ ઉપાડ્યો છે, જેમ તેમ બોલ્યા છે, એવું ના ચાલે ને મેડમ.
અરે ભાઈ, ધીમેથી વાત કર, બરોબર? તું આવડી પડે કેમ બોલતે મોટી પડે એમ કહું છું.
મારો અવાજ જોરથી છે.
હા પણ જોરથી અવાજ ના રખાય ભાઈ મિત્રો, ધીમેથી વાત કર.
એ
હું શાંતિથી મારી મારી જોડે
એમની જોડે શાંતિથી જ વાત કરી છે સ્ટાર્ટિંગમાં. એમને હાથ, એમને દાંડો કેમ ઉઠાયો?
અરે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મારી જોડે શાંતિથી વાત કર.
એમને દાંડો કેમ ઉઠાયો?
અરે અરે એક મિનિટ, એક મિનિટ, એક એક
હું તમને એ પૂછું છું કે તમે
એમને દાંડો કેમ
મિનિટ,
ક્યાં રહો છો? મેં
ઉઠાયો?
એક મિનિટ.
તમને એ પૂછ્યું કે
એમને
અરે અરે બોસ,
બૂમા
દાંડો કેમ ઉઠાયો?
મેં તમને આ પાણીની ટાંકી બને છે ને, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
હું તમને એ પૂછું છું તમે ક્યાં રહો છો? આ બૂમા બૂમ કરે છે ભાઈ. હા,
આ જે છે ને પાણીની ટાંકી છે ને, પાણીની ટાંકીની એક્ઝેક્ટ
હમ
ગાર તમે બી બોલ્યા છે,
બાજુમાં જ છે.
એવું નથી મિત્ર, તમને પેલા મેં એમ કીધું
ગાર તમે બી બોલ્યા છો, ગાર તમે બી બોલ્યા છો ને દંડો મેં નથી બોલ્યા.
તમે સર મારો મારો ફોન ફેંકી દીધો તમે.
નીચે કર, હજુ હાથ નીચે કર.
હું તમને ગાર નહીં બોલ્યો, એવું નહીં, હું તમને ગાર નહીં બોલ્યો.
ઓન ડ્યુટી એમ્પ્લોય જોડે તમે માથાકૂટ કરો છો, તમારી જવાબદારી છે, તમારે કોઓપરેટ કરવું પડે.
અરે શેઠ, તમે જે પણ એક જો તો કોઓપરેટ તમને બી કરવું જોઈએ, તમને બી કોઓપરેટ
अभी मत चिल्ला। ये तू क्या कर रहा है?
એ ભાઈ, ધીમે
કરવું જોઈએ.
ये तू क्या कर रहा है? तू क्या कर रहा है?
ધીમેથી વાત કર, ધીમેથી વાત કર ભાઈ.
चिल्ला रहा है तो तेरा नौकर हूँ, तेरा नौकर हूँ।
सर जी, आपको भी कोऑपरेट करना चाहिए.
रात के एक बजे क्या कर रहा हूँ मैं इधर? किसके लिए बैठा हूँ मैं इधर?
अरे आप
अरे सर
किस लिए बैठा हूँ? किस लिए बैठा हूँ?
अरे भाई, पण मेरी बात
क्या चर्बी है तेरे अंदर? क्या चर्बी है तेरे अंदर?
देखो, पहले तो है ना हाथ मत लगाओ, मैंने आपको हाथ नहीं लगाया.
तो दूर खड़ा रहे पहले, दूर खड़ा रहे। हाँ, दूर खड़ा रहे तो दूर खड़ा रहे।
શાંતિથી વાત કરો ભાઈ.
चलो, आधार कार्ड आएगी बराबर, आ रहा आधार कार्ड, वो भी मेरे दिखाएगा.
हाँ बता, एड्रेस दिखा। हाँ तेरा दिखा भाई। क्यों नहीं नहीं दिखाएगा ना, क्यों नहीं दिखाएगा? मैंने उसको रोका है, तू खुद आया हुआ ना, मैंने उसका रोका है।
પણ देखो, आपको આધાર કાર્ડ देखना, એક મિનિટ, આમને આધાર કાર્ડ જોવું હતું.
એનું જોવાનું છે ને મારે.
એક મિનિટ, એક મિનિટ, એનું બી બતાવું છું, એનું બી બતાવું છું.
આ હા દિખાઉંગા, હા હા દેખુંગા.
પણ આ તમે દાંડો માર્યો છે એનું શું?
હા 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 એનું શું? એનું તું ગાર્ડ બોલો, એનું શું?
એનું શું?
તું ઓન ડ્યુટી ઓફિસર જોડે, on duty officer, on duty officer જોડે માથાકૂટ
મેં તમને ગાર નહીં બોલ્યો. આ તમે મારા છાતી પર ચડો છો, આ તમે મને
સર
તું કરે છે.
છાતી પર ચડો છો,
સર સર સર, પ્રેમથી
હવે તને બતાવું છું તને, હવે તને હવે તારા
આ તમે મને છાતી પર ચડો છો,
પ્રેમથી
ભાઈ, તું આમ રે, એક બાજુ રહો,
પર ગુનો દાખલ કરું.
પ્રેમથી
શાંતિથી
અરે ગુનો દાખલ થશે બેટા.
પ્રેમથી પ્રેમથી.
છાતી પર ચડે છે.
हाँ બધું બધું, हाँ हाँ कर लेना कर लेना कर लेना, तुमको जो करना है
ભાઈ, સાંભળ.
तेरी मम्मी गवर्नमेंट एम्प्लॉय है ना, उसकी धमकी दे रहा है।
सर. सर सर, सर, सर मैंने कब दी धमकी?
दी धमकी, रिकॉर्डिंग है मेरे पास।
हाँ तो ठीक है ठीक है ठीक है ठीक है।
हाँ टेंशन मत ले बेटा।
हाँ
હવે તો આધાર કાર્ડ જોઈ લીધું તમે.
नहीं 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 दिखाया, दिखा एड्रेस, दिखा एड्रेस, दिखा भाई, लिखा दिखा क्या क्या है? हाँ बराबर रुक के दिखाया तूने, बोला कि सर मेरा घर है इधर।
रुका रुका है, रोका है,
नहीं रुका है, नहीं
sir
रोका है, रोका है.
रुका है, नहीं रुका है, तू गया है, नहीं रुका है।
मेरी गाड़ी कहाँ रुकी है देख लो, मेरी गाड़ी देख लो, मेरी गाड़ी कहाँ रुकी है, मेरी गाड़ी कहाँ रुकी है?
sir check post cross नहीं हुआ है, गाड़ी गाड़ी देख लो, ये गाड़ी चेक पोस्ट क्रॉस की है यहाँ पे, गाड़ी चेक पोस्ट की है।
मैं अंदर नहीं चला गया, अभी अंदर नहीं चला गया.
एक मिनट।
अभी कह रहा हूँ चिल्लाए मत, अभी भी कह रहा हूँ चिल्लाए मत, अभी भी कह रहा हूँ चिल्लाए मत।
हेलो,
इधर ही खड़ा रहे इधर।
अरे यार आप અહીંયા.
હાલ આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. કેટલાક પોલીસ કર્મચારીઓમાં સારા અધિકારી, સારા કર્મચારીઓ છે, પણ કેટલાક આવા કર્મચારીઓ અધિકારીઓના કારણે પોલીસ ડિપાર્ટમેન્ટની છબી ખરડાતી હોય છે અને આના જ કારણે ફરી એકવાર પોલીસ પ્રશાસનની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ત્યારે આ મામલાને લઈને શું કોઈ કાર્યવાહી કરવામાં આવશે? જેવી રીતે જોઈ શકો છો કે પોલીસ કર્મચારીને પોતાના ખાખીનો જે નશો, સત્તાનો નશો જે રીતે દેખાઈ રહ્યો છે કે જાહેરમાં તે ઉદ્ધતાઈ ભર્યું વર્તન જાહેર જનતા સાથે કરી રહ્યા છે અને સાથે જ એટલું જ નહીં, તેમને ધમકી પણ આપવામાં આવી રહી છે. ત્યારે આ યુવાનો દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો છે તે પોતાના ફોનમાં રેકોર્ડ કરવામાં આવ્યો હતો ને આ મામલાને લઈને જ્યારે અમે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી ત્યારે તેમણે સમગ્ર ઘટના વિશે જણાવ્યું કે પોલીસ બંદોબસ્તમાં હતી તે દરમિયાન આ યુવાનો ત્યાં આવ્યા હતા અને તેમના દ્વારા પોલીસને ગાળ આપવામાં આવી ત્યારે વિવાદ વકર્યો અને પોલીસ દ્વારા દંડો મારી દેવામાં આવ્યો. જોકે આ મામલાને લઈને તેમના દ્વારા ખાતાકીય તપાસના પણ આદેશ આપવામાં આવ્યા હોય તેવું તેમનું હાલ કહેવું છે. પરંતુ ક્યાં સુધી જાહેર જનતા ઉપર આવી રીતે રોષ ઠાલવશે પોલીસ? જો આ જ પ્રકારે કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ અસામાજિક તત્વો હોય, જે ગુંડા રાજ ચલાવનાર વ્યક્તિ જે ગુંડાઓ હોય તેમની સામે કાર્યવાહી કરતી હોય તો જનતાને કંઈક થાય કે જી હા, પોલીસ છે તે બધા માટે સમાન છે. પરંતુ સામાન્ય જનતા સામે જ પોલીસનો આક્રોશ, ગુસ્સો, ઉદ્ધતાઈ ભર્યું વર્તન સામે આવતું હોય ને અવારનવાર આ પ્રકારની ફરિયાદ પણ ઉઠતી હોય છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi તેમના ડિપાર્ટમેન્ટમાં પોલીસ વિભાગમાં ખાસ કરીને શિસ્તતા લાવવા માટે હવે શું સૂચનો આપે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.